ભરૂચમાં ગણેશ ચતુર્થીના પર્વને પર્યાવરણ સુરક્ષિત રીતે ઉજવવા માટે સત ચેતના પર્યાવરણ સંગઠન દ્વારા એક મહત્વપૂર્ણ અપીલ કરવામાં આવી છે. સંગઠને લોકોને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓને બદલે માટીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાને સ્થાપિત કરવા વિનંતી કરી છે. સચેતના પર્યાવરણ સંગઠનના દિલીપસિંહ રાજના જણાવ્યા અનુસાર, પીઓપીની મૂર્તિઓ પાણીમાં સરળતાથી ઓગળતી નથી અને તેમાં વપરાતા રાસાયણિક રંગો જળ પ્રદૂષણનું કારણ બને છે, જે જળચર જીવો અને પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સંગઠન ઇકો ફ્રેન્ડલી ગણેશ સ્થાપના પર ભાર મૂકી રહ્યું છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવાની માંગ. આ સાથે સચેતના પર્યાવરણ સંગઠને ભરૂચ શહેર અને જિલ્લાના એવા મંડળો માટે એક ખાસ માંગ પણ કરી છે, જેઓ ખરેખર માટીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ સ્થાપિત કરે છે. સંગઠનના હોદ્દેદારોએ વહીવટીતંત્રને વિનંતી કરી છે કે આવા મંડળોને નર્મદા નદીમાં પ્રતિમા વિસર્જિત કરવાની મંજૂરી આપવામાં આવે. આ માંગ પાછળનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ સુરક્ષિત ગણેશ વિસર્જનને પ્રોત્સાહન આપવાનો છે.
ગણેશ ઉત્સવ આખા ભારતમાં ધૂમધામથી ઉજવાય છે. ભરૂચમાં પણ એ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. હું સચેતના પર્યાવરણ સંગઠન તરફથી દિલીપસિંહ રાજ ભરૂચની પર્યાવરણ પ્રેમી અને ધર્મપ્રેમી જનતાને અપીલ કરું છું કે આપણે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ, કારણ કે પીઓપીના ગણેશ એ પાણીમાં વિસર્જિત થતા નથી અને થોડા દિવસમાં ખંડિત હાલતમાં આપણને જોવા મળે છે. તે ખરેખર આપણી ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડે છે, સાથે સાથે એ પર્યાવરણને પણ હાનિ પહોંચાડે છે. માટે આપણે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ. અને આનંદની વાત એ છે કે છેલ્લા કેટલાય વર્ષથી સચેતના પર્યાવરણ સંગઠન આ વિશે મુહિમ ચલાવી રહી છે અને તેના ફળ સ્વરૂપે આજે ભરૂચમાં ઠેર ઠેર ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ જોવા મળે છે. પરંતુ આપણે બીજી રીતે વિચારીએ તો હવે આપણે મા દશામાની ઉજવણી પણ ઇકો ફ્રેન્ડલી કરીએ એવું વિચારીએ, કારણ કે એમાં પણ ખૂબ મોટી મોટી સંખ્યામાં મા દશામાની મૂર્તિની સ્થાપના થાય છે. સારી વાત એ છે કે આ વર્ષે હિન્દુ સંગઠનોએ પણ ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની ઉજવણી માટે અપીલ કરી છે. તો આવો આપણે સૌ સાથે મળી ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ. આપણે મૂર્તિ નાની રાખીએ અને શ્રદ્ધા મોટી રાખીએ અને ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ, પર્યાવરણને પણ બચાવીએ અને આપણી ધાર્મિક આસ્થાને પણ ઠેસ ના પહોંચે એની કાળજી રાખીએ. અસ્તુ, વંદે માતરમ.